હા ખોડલધામ, હા.
કંબોલી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, પાંત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી. ભરૂચના કંબોલી સ્થિત પ્રાથમિક શાળામાં G C E R T ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત ટંકારિયા ક્લસ્ટરનું વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. આયોજિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમમાં ક્લસ્ટરની શાળાઓમાંથી પાંચ વિભાગમાં પાંત્રીસ જેટલી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. શાળાના છાત્રોએ ખૂબ સારી મહેનત કરી વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આયોજિત કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી યોગેશ પટેલ, B R C C વિરેન્દ્રભાઈ, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ પ્રદીપસિંહ રણાએ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ભરૂચ તાલુકા ઉત્તર વિભાગ શિક્ષક મંડળી તરફથી બાળકોને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું કંબોલી શાળા પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને હું પ્રાથમિક કન્યા શાળા ટંકારામાંથી આવેલી છું. આજે હું આપની સમક્ષ પાણીની બચત માટે એ પ્રોજેક્ટ લાવેલી છું. પ્રોજેક્ટનું નામ છે પિયતની અતિ આધુનિક આધુનિક પદ્ધતિ, ટપક સિંચાઈ પદ્ધતિ. ટપક સિંચાઈ પદ્ધતિ એ એ પાણી એ છોડને પાણી આપવાની લોકપ્રિય પદ્ધતિ છે, જેનો ખેતીમાં ખેતીમાં ઘણા વર્ષોથી ઉપયોગ થાય છે.